કેવડા ત્રીજનું વ્રત.
જેને હરતાલિકા વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે. વ્રત કરનારે સ્નાનાદિ પરવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. એ દિવસે નકોરડો ઉપવાસ કરવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને ઈચ્છા મુજબ ફળ પ્રાપ્ત થાય છે. વ્રતની વાર્તા. એક સમયે કૈલાસ પર્વત પર બિરાજમાન દેવાધિદેવ શંકર તથા પાર્વતી જ્ઞાનની ચર્ચા કરી રહ્યા હતા. વાતો વાતોમાં અચાનક યાદ આવ્યું હોય તેમ પાર્વતીજી ભગવાનને પૂછી બેઠા, હે નાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન ભોળાનાથે કહ્યું, હા દેવી, મને ખબર છે. એક વખત દેવર્ષિ નારદ તમારા પિતા હિમાલય પાસે મારા ખૂબ વખાણ કર્યા અને મારી પ્રશંસા સાંભળી તમે મનમાં ને મનમાં હર્ષ પામ્યા હતા અને તે સમયે તમે મારી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. પરંતુ નારદજીએ પ્રશંસા મારી કરી અને તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાયા હતા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરાવવાનો વિચાર કરવા લાગ્યા. આથી તમે મૂંઝાયા અને તમે વન તરફ ચાલી નીકળ્યા. એ પછી ફરતા ફરતા એક માટીના ઢગલા પાસે આવીને બેઠા અને એ માટીમાંથી રમત કરતાં કરતાં તમે એક શિવલિંગ બનાવી દીધું. ઘરેથી નીકળ્યા ત્યારે રોષમાં હોવાથી તમે કંઈ ખાધું ન હતું. શિવલિંગ બનાવ્યા પછી તમે આજુબાજુમાંથી કેવડો, બીલીપત્ર, ફૂલ વગેરે લાવી ખરા અંતઃકરણપૂર્વક મારી પૂજા કરી. આ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી. તમે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને દર્શન આપ્યા અને તમને વરદાન માગવા કહ્યું. દેવી, તમે નમ્રતાથી ફક્ત એટલું જ માગ્યું કે હે ભોળાનાથ, જો મેં તમને ખરા અંતરથી ભજ્યા હોય અને તમારી આરાધના કરી હોય તો તમે જ મારા પતિ બનો. મેં તથાસ્તુ કહ્યું અને હું અંતર્ધ્યાન થઈ ગયો. આ બાજુ તમને મહેલમાં ન જોતા તમારા પિતા તમને શોધવા નીકળ્યા. શોધતા શોધતા ત્યાં આવ્યા ત્યારે તમે તે કંઈ બોલે તે પહેલાં જ કહી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. હે ભવાની, તમે જાણીએ અજાણીએ ખરી ભક્તિપૂર્વક કેવડા વડે મારી પૂજા કરેલી. એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે કરવા તૈયાર થયા. પાર્વતીની શંકાનું સમાધાન કરતા ભગવાન ભોળાનાથ બોલ્યા, હે સતી, મને બીલીપત્રો જ પસંદ છે. અત્યાર સુધી આખો સંસાર મારા પર બીલીપત્ર જ ચડાવતું આવ્યું છે, પરંતુ તમે જ્યારથી કેવડો ચડાવ્યો ત્યારથી, એટલે કે ભાદરવા માસની અજવાળી ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, તમારું ત્રીજનું વ્રત કેવડાથી કરનાર સતી ભવાનીને તમે જેવા ફળ્યા તેમ તમારું વ્રત કરનાર તમામ કુમારિકાને મનગમતો વર આપજો અને આ કથા વાંચનાર અને સાંભળનારની ઉપર તમારી કૃપા બની રહે તેવી પ્રભુ તમારી પાસે પ્રાર્થના. જય ભોલેનાથ.